પ્રેમી પ્રેમિકા અને મસ્તીખોર મિત્રોના લીધે લોચે ચડેલી લગ્નની રાત એટલે ધમાકેદાર ગુજરાતી ફિલ્મ અજબ રાતની ગજબ વાત. પાવરા એન્ટરટેનમેન્ટ્સ લઈને આવ્યું છે એક માણવા લાયક ગુજરાતી ફિલ્મ અજબ રાતની ગજબ રાત, જેના મુખ્ય કલાકારો છે ભવ્ય ગાંધી અને આરોહી પટેલ.
ફિલ્મ અજબ રાતની ગજબ વાતની કથા ખૂબ જ નવા વિષય પર છે. એક મિત્રની પ્રેમિકાના બીજે લગ્ન થાય છે ત્યારે મિત્રો તેની પ્રેમિકાને ભગાડવા તૈયાર થાય છે અને શરૂઆત થાય છે એક રોમાંચક રાતની વાત. મજા ત્યારે આવે છે કે આ મિત્રો કોઈ બીજી જ છોકરીને ભગાડી લાવે છે. ફિલ્મના પ્રોડ્યુસર છે ડૉક્ટર જયેશ પાવરા, દિગ્દર્શક છે પ્રેમ ગઢવી અને કિલ્લોલ પરમાર તથા મુખ્ય ભૂમિકા નિભાવી છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ સૌનો માનીતો અને લાડકો ટપુ એટલે કે ભવ્ય ગાંધી અને આરોહી પટેલે. આરોહી પટેલના સંવાદો ખરેખર તાળીઓ પાડવા પ્રેક્ષકોને મજબૂર કરે છે, તો માતા પિતાએ પણ સમજવા જેવો મુદ્દો આ ફિલ્મમાં દર્શાવ્યો છે. આમ સહકુટુંબ માણવા લાયક ફિલ્મ અજબ રાતની ગજબ વાત આજથી જ થિયેટરોમાં પ્રદર્શિત થઈ ચૂકી છે, તો એકવાર જરૂરથી જોવા જેવી ખરી.
અજબ રાતની ગજબ વાત એટલે આ પિક્ચરની સ્ટોરી એક રાત ઉપર જ નિર્ભર કરે છે.
હા, એક રાત, એક જ રાતમાં બેન, યસ.
એક જ રાતની ફિલ્મ છે.
તમને આ સ્ટોરીનો કોન્સેપ્ટ મીન્સ કઈ રીતે આવ્યો?
હા, એવું હતું કે ઘણી બધી વાતો કહેવી હતી અને એક વિચાર આવ્યો કે એક કોઈ ભાઈબંધો એના ફ્રેન્ડ માટે છોકરી ભગાડવા જાય અને ખોટી છોકરી ઉપાડી લાવે તો શું થાય? સો એ મગજમાં આવ્યું ને પછી એની આસપાસ બધું ગોઠવાતું ગયું ને વસ્તુઓ બહુ સરસ બનતી ગઈ. એ રીતે ફિલ્મ બની છે.
એકવાર તમારો પરિચય પણ આપી દો ને, આ પહેલાં કઈ કઈ પિક્ચરોમાં કામ ડિરેક્શન કર્યું છે?
હા, this is my debut direction. મારી ડિરેક્ટર તરીકેની પહેલી ફિલ્મ છે. આની ફિલ્મો પહેલાં એક્ટર તરીકે મને ઘણી બધી ફિલ્મોમાં મિત્રો જોયો. મારું નામ પ્રેમ ગઢવી છે અને પોલમ પોલ છે, ચોર બની થનગાટ કરે છે, પાસપોર્ટ છે, એકડ એક છે, બેક બેન્ચર્સ છે, ત્રણ એક્કા છે, વિઠ્ઠલ તીડી છે, હમણાં ભલે પધાર્યા ગઈ. સો યસ, છે બધી ફિલ્મો.
તમારો પણ પરિચય આપો ને, આ પહેલાં કઈ ફિલ્મમાં ડિરેક્ટ કર્યું?
હું કિલ્લોલ પરમાર. આની પહેલાં મેં ઇન્ટરવ્યૂ કરીને ફિલ્મ બનાવી હતી and this is my second film.